પ્રકારના જે દુઃખો છે એ સમસ્ત દુઃખો નું નિવારણ શિવ પૂજનથી થાય છે. અને એટલે તમે બધાએ અનુભવ્યું છે, કુંડળીમાં કોઈ પણ પ્રકારના દોષ હોય તો ક્યાં જવું પડે? શિવાલય. હે નારદ, મન વચન અને કર્મથી જે વ્યક્તિ શિવની શરણમાં રહે છે એનું જીવન ધન્ય છે. ભગવાન શિવના નામ રૂપ જ, ભગવાન શિવનું જ સ્વરૂપ એવા ઓમકારનો તમે આશ્રય કરો છો. ઓમ મંગલમ ઓમકાર મંગલમ, ઓમ મંગલમ
ઓમકાર મંગલમ,
ઓમ મંગલમ ઓમકાર મંગલમ, ઓમ મંગલમ ઓમકાર મંગલમ.
ઓમકાર
શિવનામ અમૃત છે, હરિનામ અમૃત છે. ધન્યસ્તે કૃતિનઃ પીબંતે. આ જગતમાં એ ધન્ય છે જે શિવનામ અમૃતનું પાન કરે છે, જે હરિનામ અમૃતનું પાન કરે છે, જે રામ નામ અમૃતનું પાન કરે છે, એ ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. શિવનામ રૂપી અમૃતમાં નિરંતર સ્નાન કરે છે, એને ક્યાંય સંસારના દાવાગ્નિ ક્યાંય એને બાળતા નથી. ત્રિવિધ તાપની શાંતિ જોઈતી હોય તો હરિનામનો આશ્રય કરો, શિવ નામનો આશ્રય કરો, મહેશ્વરનું નિત્ય પૂજન કરો, યજન કરો. અને હે નારદ, શૃણુ શૈવીં કથા નિત્યમ, નિરંતર shiv katha નું શ્રવણ કરો અને shiv કથાને ગાઓ. આ કોણ કહે છે? ભગવાન વિષ્ણુ નારદને કહે. શૃણુ શૈવી કથા નિત્યમ વદ શૈવીં કથા સદા. નિરંતર આ કથાનું શ્રવણ કરો, નિરંતર આ કથાનું ગાન કરો નારદ. ભગવાન વિષ્ણુએ નારદજીને આ પ્રમાણે શિવ પૂજન કરવા કહ્યું. પધારો પંકજભાઈ, કાલ જ યાદ કરતા હતા.
આપણે ધનભાગી થતા રોજે રોજ ધનભાગી થઈએ સાહેબ. જે કુળમાં કોઈ વિરલ પુરુષ પધાર્યા હોય, જે કુળમાં સાહેબ, જેમ ભગવાન જે કુળમાં આવ્યા હોય એમ આ ધરતી ઉપર સમયે સમયે અનેક મહાપુરુષો અવતરિત થાય છે. એમાં દેશના વડાપ્રધાનની પણ આપણે ગણતરી કરી શકીએ. અને એવા રાષ્ટ્રપ્રેમી, સનાતન ધર્મ પ્રેમી, સાધુ સંતોના અને હિન્દુત્વના વિચારને સાહેબ હંમેશા પૂજતા એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લઘુબંધુ પંકજભાઈ મોદી આપણે ત્યાં ઉપસ્થિત છે. જેમ મોદી સાહેબ હિમાલય વિચરણ કરે એમ પંકજભાઈ પણ સમયે સમયે બધું જ છોડીને સાધુ સંતોની શરણમાં નિવાસ કરે. બદ્રીનાથ જાય, kedarnath જાય, આપણે બધી બીજી જગ્યા જોવા જઈએ એને બદલે તપ કરતા એ તપસ્વીઓ, એ ઋષિમુનિઓના દર્શન કરીને પોતે ધન્ય બને એવું એક વ્યક્તિત્વ આપણી વચ્ચે ઉપસ્થિત છે. કથામાં જ્યારે આવ્યા છે ત્યારે 15મી ઓગસ્ટ આવી રહી છે. આપણા નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે ઘર ઘર તિરંગા. અને એટલે લઈને આવ્યા છો, આપવાના છે બધાને, લાયા છો, આપશો અત્યારે? અહીંયા આગળ કથા વિરામ થાય ત્યારે એમ ને? કેટલા છે? 50 છે. હા, ઘર ઘર તિરંગા. બોલો મારી સાથે. અહીંયા આગળ તમે જો રાષ્ટ્ર ગૌરવ તમારામાં પણ હોય તો કેટલા જણા સાહેબ 15મી ઓગસ્ટ એટલે 14મીની સાંજે સાહેબ પોતાના ઘરે તિરંગો લગાવશે. આપણા કથાનો મંડપ તિરંગાથી સુસજ્જ કરાશે સાહેબ. મોદી સાહેબ આ આખો મંડપ તિરંગાથી સુસજ્જિત કરાશે. અને એટલે જે વ્યક્તિ પોતાના ઘરે સાહેબ આ તિરંગો લગાવવાનો હોય એ આંગળી ઊંચી કરે સાહેબ. લગાવવાના હોય તો જ કરજો ને કે ભગવાન જુએ. હે, જેટલા જોવે એટલા મોકલશો તમે, મોકલશો એટલે લઈને આવજો. હા, પણ આવી જાય ને કાલે પાછા, એમને શું તાર કામ છે, અહીં જવાનું છે. ભારત માતા કી વંદે વંદે વંદે. બા ભગવાન વિષ્ણુ કહે છે કે નારદ, shiv પૂજનથી ત્રિવિધ તાપ નષ્ટ થાય અને એટલે તમે shiv ક્ષેત્રોમાં જાઓ. આ કથા એમ કહે છે કે ખાલી લેપટોપ ઉપર બેહીને બધું ના શીખાય જાય, તમારે એ સ્થાનની પ્રત્યક્ષ માહિતી લેવી જોઈએ. આપણે તો લેપટોપ ઉપર ને આના ઉપર બેઠા, ઓફિસમાં બેઠા બેઠા એ પોતાના ધંધાનો વિકાસ ના કરી શકે. કોઈ ગમે તેમ એમ કહે કે આ ભૂમિ તમને લેપટોપમાં બતાવી દઉં, હવે લગભગ આવું થાય છે, લેપટોપ લઈને આવી જાય અને બધું તમને બતાવે, એને એમાં તો આખી સ્કીમ બહુ સારી દેખાય. અત્યારે અમદાવાદમાં સ્કીમો હોય તો કહે છે 5 મિનિટના અંતરે બંગલો, પણ 5 મિનિટનું અંતર જ્યાંથી છે એ તો કે, એટલે એના કરતા જાત માહિતી મેળવવી જોઈએ. એટલે નારદજી જાત માહિતી માટે નીકળ્યા, shiv ક્ષેત્રોમાં ગયા, અનેક shiv ક્ષેત્રોમાં શિવલિંગના આદિના દર્શન કર્યા અને પછી કાશી પધાર્યા હતા. મુક્તિની નગરી થઈ. પ્રલય કાળમાં પણ કાશીનો નાશ નથી. એટલે તુલસીદાસજી પણ કહે છે, સેવીએ કાશી છે. કાશીનો મહિમા બહુ મોટો છે. ભગવાન shiv અને શિવાનું એ પ્રિય સ્થાન છે. અને હવે તો સાહેબ કાશી વિશ્વનાથના દરબારમાં તમે જોવો તો એટલું રૂડું થઈ ગયું. એ ધર્મ પ્રેમી વડાપ્રધાને કાશી વિશ્વનાથને રાજી કરવાનો પ્રયાસ કર્યો. એવા કાશી ક્ષેત્રમાં ગયા છે. કાશીના મહિમાનું સ્મરણ, ખાલી કાશીનું સ્મરણ કરે ને મુક્તિ મળે, એવી મુક્તિની જાહેર નગરી કાશી છે. નારદજી કાશી ગયા અને ત્યાંથી પછી ભગવાન વિષ્ણુએ જે નિર્દેશ કર્યો હતો એ પ્રમાણે બ્રહ્મલોક ગયા છે, પોતાના પિતાની પાસે ગયા છે અને ભગવાન શિવના ચરિત્રોને સાંભળવાની જિજ્ઞાસા વ્યક્ત કરી છે. એ કથાનો ક્રમ આગળ નિર્વાહ કરું એ પહેલા, કારણ કે છેક હરિદ્વારથી કનખલ ક્ષેત્રથી બાપુની અહીં પધરામણી છે અને એમને બપોરે પાછું અહીંથી જે ટ્રેન છે એમાં પણ જવાનું હોવાથી વચ્ચે આ ક્રમને અને મહેમાનો પણ જે છે, પણ મહેમાનોને એટલી વિનંતી, સન્માન અત્યારે છે, જવાનું નથી, એમ જ છે ને?
આજની આપણી આ કથાના પાંચમા દિવસે આપણી વચ્ચે હરિદ્વાર કંખલથી પધારેલ.